લોકસભા ચૂંટણીને લઈ ઉમેદવારો સહિત કાર્યકરો અને નેતાઓ પોતપોતાની પાર્ટીઓને વિજય બનાવવા કામે લાગી ગયા છે, તો બીજી બાજુ અમીરગઢમાં તંત્ર દ્વારા નોટિસ ફટકારી હોવાથી મતદારો રોષે ભરાયા છે. અમીરગઢ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવતા સર્વે નંબર ચારમાં કેટલાક રહેણાંક કાચા પક્કા મકાનો આવેલા છે, જે મકાન માલિકોએ સરકારના નિયમોનો ભંગ કર્યા હોવાનું ધ્યાને આવતા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી હતી, જે કારણે લોકો રોષે ભરાયા છે અને દોષી તંત્ર હોવાનો આક્ષેપ કરાયો છે. તે ઉપરાંત જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી ચૂંટણીથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એક સ્થાનિક સાથે વાત કરતા એમણે જણાવ્યું હતું કે સર્વે નંબર ચાર ઉપર દરેક પરિવાર ટેન્શનમાં આવી ગયા છે, તો હવે અમે બધા પરિવારોએ મળીને નક્કી કર્યું છે કે વોટિંગનું બહિષ્કાર થશે. જ્યાં સુધી આ નોટિસનો યોગ્ય નિકાલ નહીં આવશે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરશું. પંચાયતે તત્કાલિક આની કાર્યવાહી કરી અમને જવાબ આપવું એવું વિનંતી કરી હતી.
અમોને નોટિસ મળી પંચાયત તરફથી, તો સર્વે નંબર ચાર ઉપર દરેક પરિવારો આજે બધા ટેન્શનમાં આવી ગયેલા છે. તો હવે અમે બધા પરિવારે નક્કી કર્યું, હજાર અમારા હજાર જેવા બધા વોટિંગ થશે, એ વોટિંગનો ચૂંટણીનો બહિષ્કાર કરશું એ અમે દરેક પરિવારે નક્કી કરેલ છે. અમે જ્યાં સુધી આ નોટિસનો અમને જ્યાં સુધી યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. પંચાયતે આના વિશે તાત્કાલિક આનું કાર્યવાહી કરી અમને આનો જવાબ આપવો જરૂરી.
અમને જે આ પંચાયત તરફથી નોટિસ મળી છે તે અંગે અમારે કહેવાનું થાય છે કે જે તે સમયે અમે બાંધકામ કર્યું આ પ્લોટમાં, ત્યારે પંચાયતની જરૂરી બધી જ મંજૂરી લઈ અને જરૂરી બધા ડોક્યુમેન્ટ જમા કરાવીને અમને બાંધકામની પરમિશન આપેલી છે. તો હવેથી આ બાંધકામને ગેરકાયદેસર ઠરાવીને પંચાયત અમને નોટિસ શા માટે આપે છે? જે તે સમયે અમને જે મંજૂરી આપવામાં આવી એમાં શું કંઈ ખરાઈ કરવાનું બાકી રહી ગયું હતું? તો આવી રીતે કેમ અડધી મંજૂરી આપતા હશે, જેથી અમારે ભોગવવાનું આવે છે અત્યારે? અને જે તે મિલકતનો અમે સરકારશ્રી તરફથી જે બી સ્ટેમ્પ ડ્યુટી નક્કી કરેલી છે જે તે ભરી અને અમે દસ્તાવેજ કરાવેલો છે એમ, તો દસ્તાવેજ કરાવતી વખતે પણ કંઈ કાગળની ખરાઈ કરવાની બાકી રહી ગઈ હશે કે શું? અને હવેથી અમને આ પ્લોટ ઉપર અમારું બાંધકામ ગેરકાયદેસર ગેરકાયદેસર છે અને એને તોડી પાડવા માટેની અમને નોટિસ આપવામાં આવી છે, તો આવું કેમ એમ?
ઉનાળાની